દ્વારકાધીશ મિત્રો, તો આજ હું આવ્યો ખેતરે અને દાડિયા બધા એ ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. હું પાણી લઈ જઈએ મારા પપ્પા અને હું અહીંયા પડીકા લેવા આવ્યો છું. હેઠે ટીંગાઈ ઠેલી અમારું પાપડ પાપડ લઈને દઈએ. જો આ બાજુ.
હાલો, પાણી પી લો બધા, પડીકા ખાઈ લો એટલે.
શું છે મમ્મી આમાં ખાવાનું? પાણી છે અને પાપડ છે. બીજું છે બાલાજીના કુરકુરિયા. લાવો. તો દાડિયા એટલા બધા કામમાં મશગુલ થઈ ગયા છે કે કોઈ પાણી પીવા આવતા નથી. તો હું પી લઉં, એ ન પીવો તો કાંઈ નહીં, આપણે પી લઈએ. મને બહુ તરસ લાગી હતી. આવો ભાઈ, પાણી પી.
આની તો હાલો બધા.
તો ફાઇનલી બધાએ પોરો કરી લીધો છે અને મારા મમ્મીએ કીધું હોય કે આ ઠેલી મૂકવા જવાની છે સામે છેડે, તો હું અહીંયા મૂકી આવું. બધા દાડિયા જો બેઠા છે, આરામ કરે છે બધા. આરામ કરી લેવા દો, પછી કામે લાગે.
ચા પાણી નાસ્તા કરવા પડે ને. હા, એમ ચા પાણી નાસ્તા કરવા પડે. ખાધા વગર તો અમે એક કૂકુ હોત આયરે લાઈફ પીધો.
જો મનોરંજન માટે એક છોકરી પણ છે સાથે. તમને કંટાળો આવે તો ઘડી કિનારે ટાઈમ પાસ કરી નાખો.
હા, આ ટાઈમ પાસ કરી જો, જો ટાઈમ પાસ કરી.
હા, જો રંજનમાં બનાવ્યું છે, આપણે જોઈ લઈએ શું છે. તો તમારે કોન્ટેક્ટ કરજો આવું કંઈક હાથી હું યાર.
પણ વાંદરાને દાંડો છે.
એ બેઠો થઈ ગયો, એ બેઠો થઈ ગયો.
આવું બનાવવા માટે રંજનભાઈનો કોન્ટેક્ટ કરજો, તમને સસ્તા ભાવમાં બનાવી આપશે.
આવા જીવડાય હોય જો.
હા, જો તમે જોઈ શકો છો કે આમાં જીવડા પણ આવા ફરે છે.
આવા જો કેવા છે.
તમારે એની વાટવા જાવ ને એટલે તમારે સેફટી રાખવી.
જો આને શું કહેવાય? રામ ભગત છે. આ કોણ હતું? રામ ભગત વાંદરો.
તો હવે આપણે ઠેલી મૂકી આવી સામે સીટે. તો આપણે ઠેલી મૂકી દેવી છે અને થોડુંક હવે આપણે કામ કરી લેવી, વાઢી લેવી. દાંતડુમાં મમ્મી પાસે છે તો લઈને થોડું ઘણું જ કામ કરી લેવી. આ કાંઈ સડી ગયા, વેકેશન છે નહીં, કોલેજ ચાલુ થાય તો સારું, નકર આમાં ને આમાં થાકી જશે. આ કઈ વાંધો નહીં, પણ કામ તો થોડું ઘણું કરવું પડે, ટેકો કરવો પડે આપણે મમ્મી પપ્પાને. આપણે એમને આટલું બધું કામ કરે છે આપણી માટે, તો આપણે થોડું કરી લેવી. તો હાલો, એ થોડુંક વાઢી લેવી.
તમે જોઈ શકો છો કે મારા મમ્મી અને મારા પપ્પા વાઢે છે તલ. શું કે મમ્મી, તમારો અનુભવ બોલો, કેવી મજા આવે વાઢવાની? આની કરતા ટાટા સ્કાય નોકરી સારી ને. રંજનમાં ભાઈ પહોંચી ગયા છે અને એમને થોડાક મંતવ્ય કહે છે એમના વાઢવા વિશે, તો આપણે થોડુંક એમનું સાંભળી લેવી, એમને શું કહેવા માંગે છે.
કેવાય હે રાતડા કેવાય હે.
તો રંજનમાં થોડુંક બાવા હિન્દી બોલે છે.
એટલે બહુ
બૈરા બૈરા વાહરિયા હે, આદમી આદમી મોર જાતા હે.
જો તમે જોઈ શકો કે બૈરા બધા વાંહે રહી ગયા છે અને આદમી બધા આગળ ગયા છે. એ આમાં પાછા દેખાય છે નહીં, સામે બહુ તલ મોટા છે ને એટલે દેખાતું નથી કે આગળ કેટલું છે.
બૈરા ઓછું વાટે કે.
આજ અખાત્રીજ હે, કાલ ગળે ચોથી હે. લાડુ બનાવવાના હે.
તો કાલે રંજનમાં લાડવા બનાવશે તો એનો આપણે વ્લોગ લઈને આવશું અને તમારે ખાવા હોય તો આવજો.
કદાચ વાસણા દાદા તૈયાર કરે તો વસવા દાદા ત્યાંથી ને લઈ નાખી હો.
હા, એવું તૈયાર લઈ નાખીએ, થાકી જાય તો તૈયાર લઈ નાખીએ.
લાડો.
હા, જો મારા મમ્મી સામેથી રાયડું પાડે છે કે વિડીયો ઉતારવાનું બંધ કર, એ વાટવા માંડી એમ કહે છે, પણ આપણે થોડો ઘણો વિડીયો ઉતારી નાખી. હા હા, શું? હા, દાડિયા ખોટી થાય છે, પણ આપણે એકાદો વિડીયો વાયરલ થઈ જાય તો આપણે પછી ભવિષ્યમાં હું મમ્મી પપ્પાને દાડિયું ન કરાવી, ફેમસ થઈ જાય તો પછી એમને ઘરે બે આરામ કરે અને આપણે એના વિડીયો બનાવતા રહીશું. આવક આવે તો પછી એકાદું ખેતર લઈ દઈશું ભવિષ્યમાં.
ઘર ભેગું થાને ભાઈ.
મમ્મી પપ્પા ઈમાની માં રે.
ના, પછી તો દાડિયા લઈ નાખશું ને, તમે બધા આવશો ને તો આપણે હાલો એ વિડીયો આટલો જ રાખી. ચાલ વાટી છે, થાકી ગયો પણ ચા છે આપણે આયા તો વાટું તો પડશે, ઘરના છે એટલે વેકેશન છે ને હું કામમાં ચડી ગયો, તો એ કામ કંટાળી ગયો. આ એક બે તો આટલો થાકી ગયો હતો, હવે રોજે રોજ આવવાનું થશે શું થશે? આમ તો વાંધો નહીં થાય, રોજ નહીં આવવાનું થાય, બે દિન કામ થયું, બે દી વાટે લઈ. ફાઇનલી ગાઈસ, હું ઘરે આવી ગયો છું અને નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છું અને મારા પપ્પા અહીંયા રોકાણા છે, એમને હું તલ વાટતા હતા અને બાજુમાં બીજું ખેતર છે, પાણી પાવાનું બાકી છે, એમને પાણી પાવા રોકાણા છે, તો અમે ભાત લઈને જાવી છે દેવા. તો આ ટિફિન છે, તો ટિફિન લઈને દઈ આવી ભાત. હવે આપણે મળવી ડાયરેક્ટ ખેતરે. સાચી વાત ને? હા. ફાઇનલી ગાઈસ, હવે બાઇક મેં બહાર કાઢી દીધું છે અને તમે હા, સીટ તો ગરમ થઈ જ જવાનું, કેમ કે હું બાઇક આપણું અહીં બહાર અંદર તડકા પડ્યું હતું, સીટ ગરમ બહુ દેતા જેવી છે, ઘડીક સહન કરી લેવાની તો પછી ઠંડુ થઈ જાય.
સીટ ગરમ બહુ છે હો.
બે જવા બહુ ગરમ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ખેતરે અને તમે જોઈ શકો છો કે અમે મશીન ચાલુ છે. આ બાઇક મારું અહીં મૂકી દીધું છે અને આપણે ખબર જે આવ્યા હતા ને એ છે ખેતર. તાર તપીને આપણે જઈએ. હવે આપણે જે તલ વાઢ્યા હતા ને એ રહ્યા એ છે આ રહ્યા. અને લગભગ 2 દિવસ પછી સરખી આવજો ટુકડા. આ 2 દિવસ પછી આને એવું આપણે ભેગા કરવાનું થાય છે, થોડા સુકાય નહીં એટલે હજુ થોડાક લીલા પડે. જો આ સામે તો થોડાક વાઢવાના બાકી છે. એટલે આજે આખો દિવસ આટલું વાઢ્યું. જો પાણીનું ને બધું આપણું સવારનું બધું એમને જ છે. જો આ ઓગલું ફેરું, આને ઓગલું કહેવાય આપણે. પિરામિડ જેવું કહે ને ફરતું, આનું શું બધી બાજુ સુકાઈ જાય તલ છે ને. એ આપણા ગામડાની ભાષામાં ઓગલા કહેવાય. તમારે કદાચ બીજે કઈ બીજી ભાષામાં કંઈ કહેતા હોય તો કોમેન્ટ કરતો, એટલે અમને ખબર પડે કે તમારી બાજુને શું કહેવાય છે. બાકી તો વડે વડે હેડા જ આવી છે. અને મારા પપ્પા સામે બીજું ખેતર દેખાય છે ને, અહીંયા પાણી પાય છે, અહીંયા આપણે પાત દેવાનું છે. જોઈએ હવે જો કદાચ નાકા એમને વાળે અને કદાચ નહીં, હજુ તો કાચા જ હોય, કારણ કે હજુ આ લીલા છે, સુકાય પછી થાય પાકા. અને જો મારા પપ્પા કહેવાય ને કે પાણી જો એક એક ઓલું કહેવાય આને આપણે ચારો, એક ચારામાં પાણી પાતા હોય તો પછી મારે કડીક નાકા વાળો પડશે એમને ખાઈ લેતા લાગીને, કારણ કે પાણી પછી એ કડીકમાં ભરાઈ જાય ચારો 5-8 મિનિટ, 5-8 મિનિટ ખાઈ ન હોય કે એટલે આપણે થોડુંક કડીક એવું લાગે તો નાકા વાળી નાખશું. આજ તો હું બહુ થાકી ગયો સવારે, એક તો અહીંયા વાઈટું એકલાય થાક્યો ને કદાચ નાકા વાળા થાય છે એટલે એમાંય થાકશું.
ચાલુ છે.
અરે કઈ ચાલુ નથી, આ મેં પકડો હું આમ થામ તો તું ગોળ આટે છે.
ચાલુ હતો હું અત્યારે બંધ કરી નાખ્યો છે તો બરોબર.
અરે યાર, તને નાટક કરતા સારું આવડે તને હે ને, મારે સિરિયલમાં કે ખબર એક્ટિંગમાં લઈ જવા પછી.
એમાં થઈ ગયો સારા.
અને અરે જો આપણી ચોકલેટ ઢેપા, એ વિડીયો તમે ન જોયો હોય તો આપણો એક મૂકેલો છે કહું, નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક છે, એ વિડીયો તમે જોઈ શકશો. હવે આપણે હાલા જવી ખેતરે આગળ. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે નાકા વળવા માંડ્યા છીએ. તમે જોઈ શકો છો કે આમ પાણી હાલું જાય છે ધીરે ધીરે. અને પાવડર એને અહીંથી નાકો વાળવાનો છે. અને તલ એટલા બધા ઘાટા અને આડા પડી જાય ને એટલે છે ક્યાં જોવા જવું પડે એવું નથી, કેમ કે હલાય એવું જ નથી. એટલે આપણે ડાયરેક્ટ ટાઈમ સેટ કરી નાખ્યો છે, ટાઈમ પૂરો થાય એટલે અહીંથી નાકું વાળી નાખવાનું. ટાઈમ પૂરો થાય એટલે આપણે નાકું વાળી નાખશું. તો ફાઇનલી ગાઈઝ, ટાઈમ પૂરો થઈ ગયો છે, હવે આપણે નાકું વાળી નાખ્યું.
તમે હારે આવ્યા પણ હું થાકી બહુ ગયો.
તો તારા તું તો વગર કામે થાકી ગયો. અમે જો કામ કર્યું, જો મારા હાલત તો જો.
નાકા વાળા ને
હા, નાકા વાળીને થાકી ગયો ને મારે જો મોઢું જો પરસેવો રેપઝેપ થઈ ગયું છે.
મારે એવું થઈ ગયું.
વગર કારણે તું તો ખાલી હારે આવ્યો, ખાલી ઊભો તું તોય આટલો થાકી ગયો. વિચાર કરી તું આપણે કામ કરી કેટલા થાકી જાય. તો તને કહું અત્યારથી ને તો ભણી ગણીને વચ્ચે આગળ ને જો આવા દી આવશે.
COLLECTOR બનવું છે.
COLLECTOR બનવું છે તો આમનો COLLECTOR બનાય, તૈયારી કરવી પડે, જીપીએસસી યુપીએસસી પાસ કરવી પડે. એ તમે આ આખો દી આટા ફેરા મારો ને પછી એમ કહો મારે યુપીએસસી પાસ કરી, જીપીએસસી પાસ કરી, એમ ન કરે. અને મહેનત તમારી એ રીતે કરવાની કે હે નહીં કોઈ લાગવું ન જોઈએ કે આ આટલી મહેનત કરતો હોય છે. અચાનક રિઝલ્ટ આવે ને તમે COLLECTOR બની જાઓ ને ગાડી લઈને ગામમાં તારે ખબર પડી જોઈએ કે લે આ COLLECTOR આ કે છે, આ કઈ રીતે COLLECTOR બન્યું, એવું થવું જોઈએ. એટલે ભલે દુનિયા સારું તમે નજરમાં એમ જ રાખો કે તમે કંઈ કામ કરતા જ નથી, તમે મોજ શોખ જ કરો કે તમે વાંચતા જ નથી રીતે, પણ તમારે ઘરે એવું વાંચવાનું તૈયારી એટલી કરવાની, મહેનત સ્ટ્રગલ એટલી કરવાની. મહેનત તમે કરેલી હશે ને તો કોઈ પણ વસ્તુ તમારે નિરર્થક નહીં જાય. મહેનતનું ફળ તમને હંમેશા મળે. એવું નથી કે તમે એકવાર, બે વાર, ત્રણ વાર નપાસ થયા ને પછી તમે મૂકી દો મહેનત કરવાનું. મહેનત કરવાનું તમારે સતત ચાલુ રાખવું પડે. તો તમે મનથી ધારી જાઓ કે ના હવે મારે મહેનત નથી કરવી, હવે કંઈ નહીં થાય, તો કંઈ ન વળે. આ વસ્તુ એવી છે, તમારે મહેનતથી નહીં જિંદગીમાં કોઈ પણ કારણસર, કદાચ કોઈ પણ કારણસર તમે ફેલ થાઓ કોઈ પણ ફિલ્ડમાં. અત્યારે છે તો હું યુટ્યુબમાં વીડિયો બનાવું છું, તો શરૂઆતમાં અત્યારે હું મેં 40-50 વીડિયો મેં નાખ્યા હોય ને એકાઈ વીડિયો ઉપડે જ નહીં, પછી હું બંધ કરી નાખવાનો, વીડિયો જ ન બનાવું તો ક્યાં હું હતો ત્યાં ત્યાં આવી ગયો. વીડિયો મારા બધા મેં બનાવે, બધા નિરર્થક જાય, કંઈનું કંઈ આવવાનું છે નહીં. પણ હું એટલે વીડિયો ચાલુ ને ચાલુ રાખું, તમને વીડિયો ગમે, ભવિષ્યમાં કદાચ કોઈ વીડિયો વાયરલ થાય એના કારણે ફેમસ થવું, પછી સ્ટ્રગલ દેખાય પાછળની કે પાછળ મેં કેટલી મહેનત કરેલી છે. અત્યારે ઘણા બધા મોટા યુટ્યુબર છે, જેમ કે મિસ્ટર ઇન્ડિયન હેકર છે, ક્રેઝી XYZ, mister Beast છે, એના તમે જૂના પહેલાંના વીડિયો જોજો, 6-7 વર્ષ પહેલાંના એના વીડિયો હવે આ રીતે દેશે, આમ નોર્મલ જ તે. પછી એમના ઇમ્પ્રુવમેન્ટ આવ્યું, જેમ જેમ વીડિયો વાયરલ થયા, ઇન્કમ આવતી જાય, મહેનત કરી, ફિલ્ડમાં ઊંડા ઉતરતા ગયા, જેમ તમને એક્સપિરિયન્સ થાય ને એમ તમે કોઈ પણ ફિલ્ડમાં આગળ વધી શકો. એવું નથી કે મને આ ફિલ્ડમાં હું આગળ નહીં વધી શકું. મેન તમારી અંદર સ્ટ્રગલ કરવાની તમારી મહેનતની એક ભાવના હોવી જોઈએ અને એ કામ કરવું જ છે. અંદરથી તમને એવું થવું જોઈએ કે મારા કામ કરવું છે. કોઈના દબાવથી તમે કામ કરો કે કોઈ ભી કરીને કે તું આ કામ કરીને તમને મન જ ન હોય કામ કરવાનું, તો એ કામ સરખું ન થાય. તો કોઈ પણ તમે કામ કરો, તમારે દિલથી કામ કરવાનું, એની તમને સફળતા એક દિવસ મળશે ને મળશે મળશે જ તે. તો એટલે આજે આટલું રાખી. આજ બ્લોગ કરતાં MOTIVATION જાજુ મેં આપી દીધું તમને ભાષણ. તો હું મારો પાસે ટેવ હોય, એમ હું પાછા બીએડના તાલીમાર્થી કહેવાય, બીએડના વિદ્યાર્થી, એટલે થોડું ઘણું અમે આવું બોલવાનું થોડુંક અંદરથી આવી જાય, એટલે થોડુંક આવી તકલીફ રહેશે વિડીયોમાં. તો મળીશું હવે આપણે નવા બ્લોગમાં.